અ, જે અટલાદરા પોલીસ સ્ટેશનમાં હિંસાની ઘટના ટ્રાન્સજેન્ડર સમુદાય સાથે થઈ છે, એના પર સીપી સાહેબનું ધ્યાન દોરવા માટે આજે લક્ષ્ય સંસ્થા તરફથી અમે લોકો આજે અહીંયા ઉપસ્થિત થયા છે. એક આવેદનપત્ર અ, સરને જમા કરાવવાની અ, જમા કરાવવાના છે. અ, ટ્રાન્સજેન્ડર સમુદાય માટે જ્યારે ભારત સરકારમાં ટ્રાન્સજેન્ડર એક્ટ ઘડવામાં આવ્યો છે અને એનું ઇમ્પ્લિમેન્ટેશન પણ કરવામાં આવ્યું છે, દરેક જિલ્લાઓમાં, દરેક રાજ્યમાં, દરેક જગ્યાએ એનું ઇમ્પ્લિમેન્ટેશન થઈ રહ્યું છે. અ, અને જે કાયદાનું રક્ષણ જે પોલીસ વિભાગે કરવાનું હોય છે, એ જ્યારે આ રીતના પોલીસ સ્ટેશનમાં ટ્રાન્સજેન્ડર સમુદાય પર હિંસા કરશે તો પોલીસ અ, સ્ટેશનમાં સમુદાય અ, પોતાની અ, ન્યાય માંગવા કેવી રીતના જશે? કેમ કે કાલની જે ઘટનાથી સમુદાયમાં આની એક ગહેરી ઇફેક્ટ પડી છે, લોકોના મગજમાં એક ટ્રોમાની ઇફેક્ટ થઈ છે. કાલ ઉઠીને કદાચ સમુદાય પોતાના અધિકારોના રક્ષણ માટે પોલીસ સ્ટેશન પર નહીં જાય, જો પોલીસનું આવું જ વર્તન રહ્યું તો. અને આ રીતનું જે વર્તન છે એ અયોગ્ય છે. પોલીસ સ્ટેશનોમાં એ ક્યારેય ચલાવી લેવામાં નહીં આવે. તો અમારી તો માંગ એ જ છે કે આના પર સીપી સાહેબ યોગ્ય કાર્યવાહી કરે. મારું નામ માનવી વૈષ્ણવ.
કાલે જે ઘટના બની, જે ભરવાડ સાહેબે અટલાદરાની અંદર આ લોકો વાત કરવા માટે ગયા હતા અને અમારી કોમ્યુનિટીના એક મેમ્બરને લાફો માર્યો. હવે કોના કીધા ઉપર માર્યો એ કે છે અંજુ માસીનું નામ લે છે, બરાબર. હવે કોના કીધા ઉપર માર્યો, કોના કીધા ઉપર, અમને આ વસ્તુની ખબર નથી. અને અંજનામાં કંઈ અમારા ભગવાન કે અમારા દેવી દેવતા નથી. અમે લોકો વડોદરાના પ્રોપર ટ્રાન્સજેન્ડર છીએ, તો અમારું એક જ વસ્તુનું છે કે કોઈને પણ, કોઈ પણ પોલીસવાળો હોય કે આમ પબ્લિક હોય કે આમ જનરેશન કેમ ના હોય, એને એકબીજાને મારવાનો અધિકાર નથી. અત્યારે અત્યારે પણ સયાજીગંજની અંદર જ્યારે પોલીસવાળાએ પેલા આમલેટવાળાને માર્યો, એ મરી ગયો, આ લોકોને સસ્પેન્ડ કર્યા અને બધું થયું. એવી રીતે કાલે જ્યારે અમારો કોઈ એક ટ્રાન્સજેન્ડર મરી જતું તો તમે લોકો એના ઘરવાળાઓને કંઈથી લાવીને આલતા? જ્યારે રક્ષક જ ભક્ષક થાય છે આવી રીતે, તો એક વસ્તુ અમને ખાલી ક્વેશ્ચન માર્ક છે કે અમે લોકો ક્યાં જઈએ? જ્યારે એઝ એ ટ્રાન્સજેન્ડર અમને પોલીસવાળાએ ના ગણતા હોય કે પોલીસવાળાએ મદદ ના કરતા હોય તો અમારે જવાનું કઈ? સ્વર્ગના રાસ્તા ખોલી આલો, કાં તો અમને પછી ફાંસીએ ટીંગાલો માંડવીની વચ્ચે. તમારું આજ બધું કરવું હોય તો જેટલા ટ્રાન્સજેન્ડર છે એમના પોતપોતાના ઘરે ફેમિલી જોડે રહે છે, એ લોકોને ફાંસી આલીને માંડવી ખતમ જ કરો ને ચિત્તો. એટલે અમારી એક જ અમારા કમિશનર સાહેબથી વિનંતી છે કે એને સસ્પેન્ડ કરો, કાં તો પછી એ પોતે અમારી જેમ એક દિવસ આખો અમારા જોડે વિતાવે અને અમારી વ્યથા સમજે, અમારા જોડે વસ્તીમાં આવે, અમારા જોડે નાચે, ગાય, ખાય, પીએ, અમારી એ જ અમારા છે. અને અમારા જેવા કપડાં પહેરે. ભાઈ, તું એક દિવસ તો પાવૈયો થઈને દેખાડ, તો તને ખબર પડશે કે પાવૈયાની જાત શું છે. પગે.